માણાવદર અને વિસાવદર બેઠક પરથી વિપક્ષમાંથી જ ભાજપમાં આવેલા બે ઉમેદવારો વચ્ચે જંગ શરૂ થઈ છે. વાત જાણે એમ છે કે ટિકિટ જવાહર ચાવડાને આપવી કે પછી અરવિંદ લાડાણીને. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભાજપે જુનાગઢ લોકસભામાં લીડ વધારવા માટે ફરી એકવાર માણાવદરનો ઓપરેશન પાર પાડી અને અરવિંદ લાડાણી ભાજપમાં સામેલ કર્યા છે. લોકસભાની ચૂંટણી સાથે માણાવદર વિધાનસભા પેટા ચૂંટણી પણ યોજાશે, ત્યારે જવાહર ચાવડાને ટિકિટ આપવી કે અરવિંદ લાડાણીને તેને લઈને પાર્ટીની અંદર પણ વિવાદનો સૂર છેડાયો છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપમાં ભરતી મેળો પૂરજોશથી ચાલી રહ્યો છે. લોકસભામાં ગુજરાતમાં 26માંથી 26 બેઠકો પર જીત સાથે 5 લાખની લીડ મેળવવા માટે ભાજપ દ્વારા વિપક્ષના નેતાઓ માટે લાલ જાજમ પાથરી દેવામાં આવી છે. અત્યાર સુધી વિપક્ષના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, કાર્યકર્તાઓએ માંડીને 50,000 લોકો ભાજપમાં જોડ્યા હોવાનો ભાજપનો દાવો છે. જોકે આ ભરતી મેળાથી ભાજપને જ હાથના કાર્ય હૈયે વાગ્યા હોવાના ઘાટ સર્જાવા જઈ રહ્યા છે. વર્તમાન સમયમાં માણાવદર અને વિસાવદર બંને બેઠકો હાલ ભાજપ માટે માથાનો દુખાવો બની ચૂકી છે, કેમ કે આ બંને બેઠકોને જીતવા માટે સમયાંતરે ભાજપે કોંગ્રેસના નેતાઓને ભાજપમાં ભેળવ્યા હતા અને હવે જે નેતાઓએ સામે ચૂંટણી લડી હતી એ જ એક જ પક્ષમાં છે અને બંને બેઠક ઉપર નેતાઓ દાવેદારી પણ કરી રહ્યા છે. માણાવદરની વાત કરવામાં આવે તો Jawahar chavda આ બેઠક પરથી કોંગ્રેસમાંથી ચૂંટણી જીતતા આવ્યા હતા. રૂપાણી સરકાર દરમિયાન તેમણે પક્ષ પલટો કર્યો અને વર્ષ 2017ની ચૂંટણીમાં ભાજપમાંથી લડ્યા અને જીત્યા અને રૂપાણી સરકાર મંત્રી પણ બન્યો. જો કે વર્ષ 2022ની ચૂંટણીમાં જવાહર ચાવડાની હાર થઈ અને કોંગ્રેસમાંથી અરવિંદ લાડાણીની જીત થઈ હતી. ભાજપે જુનાગઢ લોકસભામાં લીડ વધારવા માટે ફરી એકવાર માણાવદરનો ઓપરેશન પાર પાડી અને અરવિંદ લાડાણી ભાજપમાં સામેલ કર્યા છે. લોકસભાની ચૂંટણી સાથે માણાવદર વિધાનસભામાં પેટા ચૂંટણી પણ યોજાશે. જો કે આ બેઠક પર ભાજપ માટે બંને પક્ષ પલટુ ઉમેદવારો દાવેદારી કરી રહ્યા છે, ત્યારે જવાહર ચાવડાને ટિકિટ આપવી કે અરવિંદ લાડાણીને તેને લઈને પાર્ટીની અંદર પણ વિવાદનો સૂર છેડાયો છે. બીજી તરફ વિસાવદર બેઠકની વાત કરવામાં આવે તો આ બેઠક પણ જુનાગઢ લોકસભાને મજબૂત કરવા માટે ભૂપત ભાયાણીને ભાજપમાં ભેળવવામાં આવ્યા. જોકે વર્ષ 2022માં ભાજપમાંથી હર્ષદ રીબડિયાએ ચૂંટણી લડી હતી, ત્યારે એક સમયે હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી આમને સામને ચૂંટણી લડ્યા હતા. અહીં એ સમજવું પણ જરૂરી છે કે 2022માં વિસાવદર બેઠક જીતવા માટે કોંગ્રેસમાંથી હર્ષદ રીબડિયાને ભાજપમાં લેવામાં આવ્યા હતા. જોકે હર્ષદ રીબડિયાની હાર થઈ અને આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાંથી છેડો ફાડીને ગયેલા ભૂપત ભાયાણીની જીત થઈ.
જોકે આ જીતને ભાજપ દ્વારા હાઈકોર્ટમાં પડકારવામાં આવી હતી અને ભૂપત ભાયાણીને ડિસ્કોલિફાય કરવા ઇલેક્શન પિટિશન કરાઈ હતી, પરંતુ લોકસભાની ચૂંટણી આવતા આવતા ભૂપત ભાયાણી ભાજપમાં પાછા આવી ગયા. ત્યારે વિસાવદર બેઠક પરથી ભૂપત ભાયાણીને ભાજપે ટિકિટ આપવાનો મન બનાવી રહ્યા છે. જોકે હર્ષદ રીબડિયાએ ચૂંટણી પિટિશન પાછી ખેંચવાનો ઇનકાર કરી દીધો છે, કેમ કે તેમને પણ વિસાવદર બેઠક પરથી ચૂંટણી લડવી છે. ત્યારે આ બંને બેઠકોમાં હાલમાં તો ભરતી મેળો એ ભાજપ માટે દુખાવાનું કારણ બની રહ્યું છે. જુનાગઢ લોકસભાને લઈને હજુ પણ ભાજપે ઉમેદવારના નામની જાહેરાત કરી નથી, ત્યારે સમાચાર મળી રહ્યા છે કે જુનાગઢ લોકસભામાં ભાજપને પેચ ફસાયો છે. જ્યાં એક તરફ ભાજપ આ બેઠક પર નો રિપીટ થિયરી આપવાની ફિરાકમાં છે, ત્યાં બીજી તરફ કોળી સમાજના પ્રભુત્વવાળી બેઠક હોવાને કારણે હજુ ભાજપને નવો ચહેરો મળ્યો નથી. ભાજપ નવા ચહેરાની મથામણમાં છે. બીજી તરફ જુનાગઢ લોકસભામાં આવતીકાલે બે વિધાનસભા એવી છે કે જે ભાજપ માટે હાલમાં માઇનસમાં જઈ રહી છે, જેમાંથી એક બેઠક ગીર સોમનાથ કે જે કોંગ્રેસ પાસે છે, જ્યારે બીજી બેઠક વિસાવદર છે જે આમ આદમી પાર્ટી પાસે હતી અને હવે ભૂપત ભાયાણી આપણો છેડો છોડી ભાજપમાં આવી ગયા છે. જો કે આ બેઠકની પેટા ચૂંટણી પેન્ડિંગ છે, ત્યારે હર્ષદ રીબડિયા હોય કે ભૂપત ભાયાણી બંનેને આ બેઠક પરથી ચૂંટણી લડવી છે. ત્યારે આ બેઠકનો જો આંતરિક વિવાદ પૂર્ણ કરવામાં નહીં આવે તો જુનાગઢ લોકસભા માટે ભાજપ માટે કપરા ચઢાણ છે. મનસુખ માંડવિયાએ પોરબંદરમાં ભાજપના ઉમેદવાર તરીકે પ્રચાર પૂરજોશથી શરૂ કરી દીધો છે. ગઈકાલે વંથલી વિસ્તારમાં પ્રચાર કરતા તેમણે પોતાને મત આપવાની સાથે અરવિંદ લાડાણી માટે પણ મતદાન કરવાની અપીલ કરી દીધી છે. જોકે આ અપીલ ભાજપના કોઈ જિલ્લાના નેતાએ કરી હોત તો તેનો એટલું મહત્વ ન હતું, પરંતુ ખુદ કેન્દ્રીય આરોગ્ય મંત્રી તથા ભાજપના ઉમેદવાર તેમજ સિનિયર નેતા જ્યારે જાહેર મંચ ઉપરથી અરવિંદ લાડાણીનું નામ લેતા હોય અને એનો મતલબ એ છે કે ભાજપ માણાવદર પેટા ચૂંટણીમાં અરવિંદ લાડાણીને ચૂંટણીના મેદાને ઉતારશે. એટલે કે હવે કોંગ્રેસમાંથી જ આવેલા જવાહર ચાવડાને ભાજપમાં હવે કોરાણે મૂકી દેવામાં આવશે. એ જ કારણ છે કે જવાહર ચાવડા છેલ્લા કેટલાક સમયથી ભાજપના કોઈ પણ રાજકીય મંચ પર જોવા મળ્યા નથી, ત્યારે જવાહર ચાવડા નારાજ હોય તેવી પણ વાતો વહેતી થઈ છે. અરવિંદ લાડાણીને ભાજપમાં જોડાયા ત્યારે પણ મંચ ઉપર જવાહર ચાવડા ગેરહાજર હતા, તો પોરબંદરના પ્રચારમાં પણ જવાહર ચાવડાએ અંતર બનાવી રાખ્યું છે. ત્યારે જોવાનું એ છે કે નારાજ જવાહર ચાવડાને ભાજપ કેવી રીતે મનાવશે. શું પોરબંદરની ચૂંટણી દરમિયાન જવાહર ચાવડા અને મનસુખ માંડવિયા એક મંચ ઉપર દેખાશે કે નહીં, કે પછી જવાહર ચાવડા કોઈ નવા જૂની કરશે? કારણ કે જવાહર ચાવડા નારાજ હોય તેવા સૂર છેલ્લા કેટલાક સમયથી પાર્ટીમાં સંભળાવા મળી રહ્યા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.